નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જે હા મિત્રો, આસામમાં કાળ બન્યો વરસાદ, 58 લોકોના મોત થયા છે, 23 લાખ લોકો પ્રભાવિત થયા છે. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયો અંત સુધી બનાવી રહેજો. મિત્રો, આસામમાં ભારે પૂરના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તેઓ નદીના જળસ્તર વધતા લોકોને પોતાના ઘર છોડવાની ફરજ પડી રહી છે. જી હા મિત્રો, રાજ્યમાં સ્થિતિ એવી છે કે પૂરના કારણે 58 લોકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે અને 30 જિલ્લાઓમાં 24 લાખો લોકો પ્રભાવિત થયા છે. તમને જણાવી દઈએ કે પૂરના કારણે કાજીરંગામાં મોટી સંખ્યામાં પ્રાણીઓના મોત થયા છે અને ઘણા લોકો ઘાયલ થયા છે. આસામ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ શનિવારે જણાવ્યું કે છેલ્લા એક મહિનામાં આસામમાં ભયાનક પૂરની સ્થિતિએ સમગ્ર રાજ્યમાં 58 લોકોના જીવ લીધા છે. એએસડીએમએના અનુસાર શનિવારે વધુ 6 લોકોએ જીવ ગુમાવ્યા. રાજ્યમાં મૃત્યુઆંક 52થી વધીને 58 થઈ ગયું છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.